પ્રેરિત માલધારી સમાજનું સંમેલન યોજાયું, કેવું સમર્થન, શું કહેશો?
આજે સવારથી 15 ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર નીમુબેન બામણિયા બોટાદના પ્રવાસે હતા, ત્યારે સૌપ્રથમ સવારે બોટાદના કાનિયાડ ગામે જાપડા દાદાનું જે ખૂબ મહત્ત્વનું સ્થાન આવેલું છે ત્યાં દર્શન કરી પછી બોટાદ શહેરની અંદર માલધારી સમાજના જે સંમેલન હતું ત્યાં આજે ખૂબ ઉત્સાહભેર માલધારીઓએ નરેન્દ્રભાઈના અને ભારતીય જનતા પાર્ટીના સંમેલનમાં સંપર્કમાં ઉતર્યા હતા.
મારું નામ છેલાભાઈ કાવાભાઈ મેર. 2001થી 2024 સુધી કોંગ્રેસ પાર્ટીમાં કામ કરતા હતા. આજે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે વડાપ્રધાન થયા છે અને વિકાસના કામ થઈ રહ્યા છે અને રામ મંદિરના જે મુદ્દામાં જે રામ મંદિર જે બનાવ્યું છે એ વિકાસના અનુસંધાનમાં આજે અમે ભાજપમાં જોડાયું છે.
કેટલા લોકો તમે ભાજપમાં જોડાયા?
35થી 40 જણા.
તમે પહેલા નગરપાલિકાના કોર્પોરેટર પણ હતા.
હા, 2000
શું લાગ્યું કે આજ તમારે ભાજપમાં આવવું પડ્યું, કારણ શું?
કારણ કે આ વિસ્તાર વિકાસથી વંચિત હતો અને વિકાસ થાય એના માટે અમે ભાજપમાં જોડાયું.
કોંગ્રેસમાં હતા અને ભાજપની બોડી હતી એટલે વિકાસ નહોતો થતો એવું?
ઓછો થતો હતો, થોડાક વંચિત રહેતા હતા.